તો આપણે આવી ગયા છીએ ખોખા ઉંબરવા. તો પાણી બાણી લઈ તો કપામાં ખોખા હે એ ઉંબરવાના છે. તો બ્લોકમાં બન્યા રહેજો. ને આપણે આ ઉંબરવાના છે ખોખા. આપણે આટલા ખોખા ઉપાડ્યા છે અને અહીંયા માંડ્યા ઉપાડવા. ચાલો તો ખોખા ઉપાડવા. મસ્ત નીકળે છે ખોખા. આપણે આટલા ખોખા ઉમરી લીધા છે. જો ખોખા પણ મસ્ત બેઠા છે. એટલે પોગ્યા હી ઉંબરતા ઉંબરતા આમ જઈ હી શેઢો થોડોક જાગ.
દેખ લો, અમારી મગફળી છે, સિંગદાણા. આ તમારા શેર સબસ્ક્રાઈબર કરજો એટલે તાજું તેલ મળી જશે.
વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચાલો જો કપા પણ હે ખડમાં ખોખા ને ઓલા ખડ નહીં. જો
તમારા બે વિડીયો નાખી દે, એડિટિંગ કરી દીજો.
બોલો હાલો. ચાલો ચા પીવા, પાણી ચા પાણી પીવા.
છત્રી સારી હોવી જોઈએ.
પીને અમે માંડાસી લેવા. પોગી ગયા સી ખોખા ઉપાડતા ઉપાડતા. હરિયામાં પણ ખોખા એમ જ છે. જો ચાલો ખોખા ખાવા, જેને ખોખા ખાવા એ કમેન્ટ કરી દેજો. હાલો જો ખોખા ઉપાડવા. જો અમારી મગફળી કેવી નીકળે છે, લાહડી ગઈ બધી. જો આવા થઈ ગઈ પોત જેવા. જો અમે દરરોજ આવું કામ કરી છીએ ખેતીનું. હાલો લેવા માંડી ન કે ઘરધણી ખીજાય હે.
હમ ચાલો, ખોખા ઉપાડી ઉપાડીને થાકી ગયા હી ને. જો, આ છે અમારા ખોખા, તો જોઈ લો, ઉપાડવાની મજા આવે જો.
ખોખા નો કહેવાય એમાં,
હા, ખોખા જ કહેવાય જો.
સિંગદાણા કહેવાય, સિંગદાણા, મગફળી.
હમ મગફળી કોક જ કે હો, ખોખા જ કે.
એ આપણે અહીંયા સિસ્ટમ બાકી બધી સિંગદાણા જ કે.
જો, હાલો ખોખા ઉપાડવા.
ખોખા કીને કે ખોખું હાવ ખાલી હોય ને એને ખોખું કહેવાય.
<laughs>
આપણે અહીંયા ખોખા જ ફેટી ગયા, ખોખા ખોખા અહીંયા કોઈ ન સમજે. આ કે ખોખા ખોખા શું કરે?
તો આપણે ધોરિયાથી પાયા છે એટલે આમાં પાણી પણ છે ધોરિયામાં, જો થોડુંક લીલું પડે છે. અહીંયા ઉપાડે છે ને આપણે મંડી ઉપાડવા. આવા ખોખા નીકળે છે. અહીંયા આપણે ચા પીને આવતા રહીએ અહીં કેરું ને ખોખા પાણી પીને આવતા રહીએ અહીં ખોખા. જીવડા આગળ આગળ વીણે છે, બે બગલા છે. અમે અહીંયા ખોખા ઉપાડી છીએ અને આ અહીંયા વીણે છે જીવડા.
ભરતને વાળી ને કરવા દેતા.
ચલો, આવા ખોખા બેઠા છે અને આવા ખોખા ઉમરી છીએ અમે. હલો, ચોરી ખાવા. ચોરી આવી ગઈ છે અમારા સહમાં, મસ્ત મસ્ત નાની નાની મસ્ત શાક થાય. ચાલો, આપણે સહ ખૂટી રહ્યો હે ને અમને થોડોક હે લેવરાવી ઘડી. ચાલો, તો ખૂટી રહ્યું હે ને અમે હવે છૂટી ગયા હી ને જઈશી ઘરે. આટલા પાથરા પાડી દીધા જો, હે આટલું ઉપાડ્યું હે અને હજી આવવાનું હે ઉપાડવા. આપણે ખોખા ઉપાડીને ગયા હતા સાર વાઢવા ને ઢોરાને સાર નાખવા હાટુઈને વાઢવા ગયા હતા. તો જો સાર વાઢી લીધી હે ને ઘરે જઈશી. તો બધા લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામાપીર, રાધે રાધે.